અચાનક મીઠાઈ બનાવવાનું મન થાય અથવા ખાવાનું મન થાય, મહેમાનો આવે તો એકદમ નવી જ ઘઉંના લોટની હેલ્ધી મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ઓછા ઘીમાં એકદમ નવી જ હેલ્ધી દાણેદાર મીઠાઈ બનાવીશું. તો કોઈ પણ જાતના કલર વગર, દૂધ વગર, માવા વગર એકદમ સરસ એવી સોફ્ટ, મોઢામાં જ મૂકતા સરસ એવી સોફ્ટ અને પાણી પાણી થઈ જાય ને તેવી આ ઘઉંના લોટની મીઠાઈ આજે બનાવીશું. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે 2 ટેબલ સ્પૂન ઘી લેશું. તો મેં અહીંયા 3 ચમચી જેટલું ઘી એડ કર્યું છે, એટલે 2 ચમચી ભરીને એડ કરી એટલે 3 ચમચી જેટલું થઈ ગયું, એટલે 2 ટેબલ સ્પૂન ઘી એડ કરવાનું. એમાં અડધો કપ રવો, તો રવો અહીંયા ઝીણો મેં લીધો છે અને રવાને આપણે સરસ રીતે શેકી લેવાનો છે. તો આપણે પહેલાં રવાને સરસ એવો એમાં જે રવો છે એના દરેક દાણા શેકાઈ જાય અને બહુ કલર ના ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી આપણે રવાને શેકવાનો છે. તો રવામાં આ રીતે ઘી એડ કરી અને શેકવાથી રવો કાચો ના રહે અને લોટને શેકાતા વાર લાગે, એટલે આપણે એને બંનેને અલગ અલગ રીતે શેકવાના છે. તો આ રીતે રવાને શેકી અને મીઠાઈ તમે જો બનાવશો ને તો 100% દાણેદાર તો બનશે જ, ખાવાની પણ ખૂબ મજા આવશે. તો આ રીતે તમે જુઓ, હું થોડી થોડી વાર મિક્સ કરતી જાઉં છું ને એટલે રવો સરસ રીતે શેકાવા લાગ્યો છે, ઘી પણ હવે છૂટું પડવા લાગ્યું છે. તો આ મીઠાઈ છે ને એકદમ પરફેક્ટ બને છે. જો તમે પહેલી વાર પણ આ મીઠાઈ બનાવતા હશો ને તો પણ પરફેક્ટ જ બનશે. તો તમે અચાનક મહેમાન આવે ત્યારે કેવી મીઠાઈ બનાવો છો ને મને કમેન્ટમાં કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. હવે અહીંયા રવો સરસ રીતે શેકાઈ ગયો છે ને ત્યારે જ આપણે 1 કપ ઘઉંનો રેગ્યુલર રોટલીનો લોટ ચાળીને એડ કરી દેવાનો. લોટ ઝીણો હોય ને તો પણ ચાલશે, કારણ કે આપણે એમાં રવો એડ કર્યો છે એટલે આ મીઠાઈ છે ને 100% દાણેદાર જ થશે. રવાના દરેક દાણા સરસ રીતે ઘીમાં શેકાઈ ગયા છે ને એટલે સરસ એવા ફૂલી જશે અને સરસ રીતે એનું ટેક્સચર આવી જશે. તો સરસ એમાં જાળી પણ પડશે, દાણેદાર પણ બનશે અને આમ મીઠાઈ ખાતી વખતે ક્રંચ પણ રહેશે. તો હવે આ લોટને આપણે આ રીતે ઘી સાથે મિક્સ કરતું જવાનું છે અને શેકતું જવાનું છે. તો અહીંયા જો તમારે વધારે ઘી એડ કરવું હોય ને તો પણ કરી શકાય છે, ઓછા ઘીમાં પણ તૈયાર કરી શકાય છે. તો હું અહીંયા ઘી એડ નથી કરતી. જેમ જેમ આપણે એને શેકતા જશું ને લોટનો કલર ચેન્જ થતો જશે ને એમ જે રવામાં ઘી હશે ને એ છૂટું પડવા લાગશે, એટલે ઓટોમેટિક સરસ એ શેકાઈ જશે. તો લોટ પણ કાચો નહીં રહે, ઘી પણ વધારે એડ કરવાની જરૂર પણ નહીં રહે. અહીંયા હવે તમે જુઓ એનો હલકો કલર ચેન્જ થવા લાગ્યો છે, પણ જ્યાં સુધી શેકાવાની સુગંધ ન આવે ને ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. તો લોટને આપણે બહુ બ્રાઉન કલરનો પણ નથી થવા દેવાનો, કારણ કે અહીંયા આપણે કોઈ પણ કલર એડ કરવાના નથી, એટલે જેવો કલર તમને મીઠાઈનો પસંદ હોય ને એ રીતે તમારે શેકવાનો. અહીંયા હવે તમે જુઓ, શેકતા મને 3થી 4 મિનિટનો સમય લાગ્યો અને આ રીતે થોડું ઘી પણ છૂટું પડ્યું.
અને હલકો બ્રાઉન કલર પણ આવવા લાગ્યો. બદામી કલરનો લોટ શેકાઈ જાય ને બસ ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. જેમ જેમ શેકતા જશું ને એમ સરસ એવો છૂટો છૂટો થઈ જશે. તો આ રીતે લોટ શેકાઈ જાય ને ત્યાં સુધી શેકવાનો. પછી આપણે છે ને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને પેન ગરમ છે ને એટલે 1થી 2 મિનિટ આ રીતે સતત એને ચલાવવાનું છે. આ મિશ્રણ એટલે કે લોટનું જે આ મિક્સર છે ને એને આપણે હલકું ઠંડુ કરવાનું છે. તો અહીંયા આપણે આ મીઠાઈને માવાદાર બનાવવાની છે ને એટલા માટે આપણે એમાં એડ કરીશું 1/4 કપ મિલ્ક પાવડર. જો મિલ્ક પાવડર ન હોય ને તો તમે એની જગ્યાએ કાજુનો પાવડર પણ એડ કરી શકો છો અને એ પણ એડ ન કરવું હોય તો સિંગદાણાનો પાવડર પણ એડ કરી શકાય અને કોઈ વસ્તુ એડ ના કરો ને તો પણ સરસ એવી આ મીઠાઈ તૈયાર થાય. પણ મિલ્ક પાવડરથી એક સરસ એનો ટેક્સચર પણ આવશે, માવા જેવો ટેસ્ટ પણ આવશે અને સરસ મીઠાઈ તૈયાર થશે, એટલે મેં એડ કર્યો છે. મિક્સ કરી દઈશું. મિલ્ક પાવડર છે ને બહુ મિક્સર ગરમ ના હોય ને ત્યારે જ એડ કરવાનો, એટલે એ બળી ના જાય અને એનો ટેસ્ટ છે ઓરિજિનલ જળવાઈ રહે. હવે આ મિક્સર છે ને એને થોડી વાર માટે સાઈડમાં મૂકીશું. આપણે એમાં બીજી પેન લેશું, એમાં 1 કપ ખાંડ અને અડધો કપ પાણી એડ કરી ખાંડ સરસ રીતે મેલ્ટ થાય ને ત્યાં સુધી કૂક કરીશું. તો આ મીઠાઈને મેં ખાંડમાં બનાવી છે, તમે સાકરમાં પણ બનાવી શકો છો અને ગોળમાં પણ તૈયાર કરી શકાય છે. તો આ મીઠાઈ છે ને એ ખાંડમાં સરસ લાગે છે એટલા માટે મેં ખાંડમાં બનાવી છે. તો અહીંયા તમે જુઓ, થોડી વાર આ રીતે સતત આપણે ચલાવીએ ને તો ખાંડ હવે ઓગળવા લાગી છે. પ્રોપર ખાંડ ઓગળી જાય અને આ જે મિશ્રણ છે ને એને આપણે 1થી 2 મિનિટ કૂક કરી અને પછી ચેક કરવાનું. જે ચાસણી છે ને એને આપણે એક તારની ચાસણી તૈયાર કરવાની છે. તો આ રીતે થોડું ખાંડ મેલ્ટ થઈ જાય ને પછી એમાં ફ્લેવર માટે એલચી પાવડર મેં એડ કર્યો છે. તમે તમારા મનપસંદ ફ્લેવર એડ કરી શકો છો. અને હવે આ મિશ્રણને આપણે થોડી વાર માટે કૂક કરીશું. જો શુગર સિરપ થોડું ઘાટું થવા લાગે ને ત્યાં સુધી, પછી તમે એને ચેક કરી શકો છો. તો આ રીતે હવે ચાસણી મને એવું લાગે છે કે પ્રોપર થવા આવી છે, ત્યારે હું એને ચેક કરીશ. જો તમે પહેલી વાર પણ બનાવતા હોય અને તમને ચાસણી પ્રોપર કઈ રીતે ચેક કરવી ને એ જોવું હોય ને તો તમે જુઓ, આ રીતે થોડી ચાસણી અંગૂઠાને આંગળી વચ્ચે લઈ લેવાની અને આ રીતે ચેક કરી લેવાનું. એક તાર થવો જોઈએ, એટલે કે આપણે જ્યારે એને ટચ કરીને ત્યારે જે એમાં ચાસણીની લાળ બને ને એ તૂટવી ના જોઈએ. બસ એવો આપણે એક તાર તૈયાર કરવાનો છે. હવે લોટ તો આપણો ઠંડો છે અને ચાસણી એકદમ ગરમ છે, ત્યારે જ એમાં મિક્સ કરી દઈશું. અહીંયા અત્યારે મેં ગેસની ફ્લેમ એકદમ લો રાખી છે અને હવે લો ફ્લેમ ઉપર સરસ રીતે ચાસણી સાથે લોટને મિક્સ કરી લેશું. જેમ જેમ મિક્સ કરતા જશો ને એમ સરસ એવું ઘાટું થવા લાગશે. જે ઘી આપણે આગળ એડ કર્યું ને એ પણ છૂટું પડવા લાગશે.
તો આ રીતે સતત આપણે મિક્સ કરતું રહેવાનું છે. કન્ટિન્યુઅસલી ચલાવતા રહેશું ને એટલે એમાં કોઈ પણ જાતના લમ્સ કે ગાંઠા નહીં પડે. સ્મૂથ મિક્સર તૈયાર થશે અને જે ચાસણી છે ને એ પણ સરસ એબ્ઝોર્બ થઈ જશે અને જે રવો છે ને એ પણ ચાસણીને એબ્ઝોર્બ કરી અને ફૂલી જશે. તો અહીંયા આ રીતે પેનથી અલગ થવા લાગે અને થોડું ફેરવવામાં એટલે કે મિક્સ કરવામાં તમને થીક થવા લાગે ને બસ ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે. આ રીતે બસ આ રીતે મિક્સ કરી દેવાનું અને આ રીતે પેનથી અલગ થવું જોઈએ, બસ ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. તો એક જ મિનિટમાં તમે ચાસણી એડ કર્યા પછી એને આ રીતે સતત ચલાવવાનું છે. એક જ મિનિટમાં મિશ્રણ આપણું સેટ કરવા માટે રેડી થઈ જશે, તૈયાર થઈ જશે. તો બસ હવે ગેસની ફ્લેમ તરત જ આપણે બંધ કરી દઈશું અને આ જે મિશ્રણ છે ને એને તરત જ કોઈ પણ વાસણમાં આપણે સેટ કરવા માટે લઈ લેશું. તો આજે સેટ કરવા માટે મેં આ રીતની એક ટ્રે લીધી છે, એમાં થોડું હલકું ઘી લગાવી દઈશું અને તમે એને બટર પેપરમાં પણ સેટ કરી શકો છો. અને હવે જે મિશ્રણ છે ને એને આ રીતે પ્લેટમાં સેટ કરી અને પછી એક સરખું લેવલ કરી લેવાનું. તમે જુઓ, ઓછા ઘીમાં પણ પરફેક્ટ બની ગઈ ને આ મીઠાઈ. તો તમારે વધારે ઘી પણ એડ નહીં કરવું પડે. ગરમીઓમાં જો ઓછું ઘી ખાવાનું પસંદ હોય ને તો આ મીઠાઈ એકદમ બેસ્ટ છે. અને મહેમાનો આવે અચાનક, ક્યારેય મીઠું ખાવાનું મન થાય, તહેવારો હોય તો આ મીઠાઈ બનાવી શકાય છે. આ રીતે સ્મૂથ કર્યા પછી ઉપરથી ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી દઈશું. તો મેં બદામની સ્લાઇસથી ગાર્નિશ કર્યા છે. ઉપરથી હલકું પ્રેસ કરી અને તમને આ મિશ્રણ છે ને એકદમ ઠંડુ થાય ને ત્યાં સુધી ઠંડુ થવા દેશું. તો 1 કલાક પછી તમે કટ કરી શકો છો. તમે મનગમતા શેપમાં કટ કરી શકો છો. હલકું ગરમ છે ને ત્યારે જ મેં એને એમાં કટ લગાવી દીધા છે, એટલે પરફેક્ટ કટિંગ થઈ જશે. અને થોડી હલકી હજી સોફ્ટ છે ત્યારે જ કટ મેં કર્યું છે. તમે ગમે ત્યારે કટ કરો, આસાનીથી કટ થઈ જશે. તો આ રીતે હું લાંબી ડિઝાઇનમાં કટ કરું છું. તમે તમારા મનગમતા શેપમાં કટ કરી પછી સર્વ કરી શકો છો. તો છે ને એકદમ પરફેક્ટ દાણેદાર મીઠાઈ તૈયાર થઈ ગઈ ને તો નાના બાળકોથી લઈ મોટા બધાને પસંદ આવે ને તેવી આપણી આ મીઠાઈ તૈયાર છે. તો આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.